જય માતાજી students, welcome to our YouTube channel Dhyan Commerce, the key of success.
જય માતાજી વિદ્યાર્થીઓ, ધોરણ 12 આંકડાશાસ્ત્રમાં ચેપ્ટર 2 ની અંદર સુરેખ સહસંબંધમાં મિત્રો આજે બીજા લેક્ચરમાં આપણે જોવાના છીએ અગત્યના થિયરીના મુદ્દા, જે સેક્શન એ બી ની અંદર ઘણીવાર પૂછાયેલા પણ છે. અગાઉના લેક્ચરની અંદર આપણે મિત્રો જોયું હતું સહસંબંધનો અર્થ, સહસંબંધના પ્રકાર, ત્યારબાદ ત્રણ રીતોના નામ પૈકી પહેલી રીત વિકિરણ આકૃતિની રીત, જેના થિયરીના સંદર્ભમાં આપણે સમજ મેળવી ચૂક્યા છીએ, અને બે નાનકડા આલેખ જે બહુ ઓછા પૂછાય છે તે પણ જોઈ ચૂક્યા છીએ. આજના સેશનમાં મિત્રો આપણે સહસંબંધાંકનો અર્થ, એટલે કે જે આગળના વિભાગની અંદર માત્ર આકૃતિ દ્વારા ખ્યાલ આવતો હતો કે સંપૂર્ણ ધન, આંશિક ધન, તો સહસંબંધ કેવા પ્રકારનો છે, તેનું હવે ઘનિષ્ઠતાનું માપન એટલે કે સંખ્યાત્મક માપ મેળવવા માટે કાર્લ પિયર્સને આપણને જે સૂત્ર આપ્યા છે એ સૂત્ર પણ જોવાના છીએ અને કઈ રીતે મેળવી શકાય તે પણ જોઈશું. સાથે સાથે સહસંબંધાંકના ગુણધર્મો, સહસંબંધાંક જે પણ હશે, સંખ્યાત્મક માપન, એનું આપણે અર્થઘટન કઈ રીતે કરવું તે જોઈશું અને અંતે કાર્લ પિયર્સનની રીતના અગત્યના સૂત્રોની સમજ પણ આપણે કેળવી. તો મિત્રો સહસંબંધાંકના અર્થની વાત કરી લઈએ તો બે ચલ વચ્ચેના સુરેખ સહસંબંધની ઘનિષ્ઠતાના માપને આપણે કહીએ છીએ સહસંબંધાંક, જેને સંકેતમાં સ્મોલ આર વડે દર્શાવવામાં આવે છે. અને આ સૂત્ર કાર્લ પિયર્સને આપણને આપ્યું છે. કાર્લ પિયર્સને સૂત્ર વ્યાખ્યાયિત કંઈક આ રીતે કર્યું હતું: આર બરાબર એક્સ અને વાય વચ્ચેનું સહવિચરણ ભાગ્યા x નું પ્રમાણિત વિચલન અને y નું પ્રમાણિત વિચલન, જેને સંકેતમાં લખાય છે COVXY upon SX into SY. મિત્રો અહીંયા ખાસ ધ્યાન રાખજો, કોવેરિયન્સ કહેવાય છે એટલે એના પરથી COV લખાય. સહવિચરણ જે મિત્રો છે અહીંયા આપણી પાસે, એ સહવિચરણ ના ઉપરથી જ આપણને R ની કિંમત મળશે. તો હવે સૌથી પહેલા આપણે આગળ વધીએ, સહસંબંધાંકનું અર્થઘટન જોઈ લઈએ. તો જેની અંદર એક નાનકડો અહીંયા ચાર્ટ બતાવેલો છે આપણે. જો R ની કિંમત 0 મળે મિત્રો તો આપણે કહીશું સુરેખ સહસંબંધનો અભાવ છે. R ની કિંમત +1 મળે તો આપણે કહીએ છીએ કે સંપૂર્ણ ધન સહસંબંધ છે. R ની કિંમત -1 મળે તો આપણે કહીએ છીએ સંપૂર્ણ ઋણ સહસંબંધ છે. અને જો કિંમત ધન હોય પરંતુ +1 ની નજીક, એટલે કે 0.65, 0.80, 0.99, 95, તો આપણે કહીએ છીએ વધુ ગાઢ સહસંબંધ છે. એ જ રીતે જો શૂન્યની નજીક મળે 0.15, 0.25 ધનમાં, તો આપણે કહીએ છીએ ઓછો ગાઢ ધન સહસંબંધ છે. તે જ રીતે -1 ની નજીક એટલે કે -0.90, -0.80, -0.60 એવી કિંમત મળે તો આપણે કહીએ છીએ વધુ ગાઢ ઋણ સહસંબંધ છે. તથા શૂન્યની નજીક ઋણ કિંમત એટલે કે -0.25, -0.02, -0.15 એવી કિંમત મળે તો આપણે કહીએ છીએ ઓછો ગાઢ ઋણ સહસંબંધ છે. તો મિત્રો, દાખલા જ્યારે ગણીશું ત્યારે આપણે ખાસ એનું અર્થઘટન દરેક દાખલામાં લખવાના છીએ, એ વખતે આપણને આ અર્થઘટન ઉપયોગી થશે. હવે આપણે આગળ વધીએ. અગત્યની એક થિયરી જે બોર્ડમાં પૂછાયેલી છે અને ઘણીવાર સ્કૂલમાં પણ પૂછે છે, એ છે સહસંબંધાંકના ગુણધર્મો. તો મિત્રો, હવે આપણે જોઈ લઈએ સહસંબંધાંકના ગુણધર્મો, જેમાં પહેલો ગુણધર્મ એની કિંમતોના સંદર્ભમાં બહુ જ અગત્યનો છે. આપણા સહસંબંધાંક આર જે છે એના સંદર્ભમાં એનો અંતરાલ -1 થી 1 ની વચ્ચે હોય છે, એટલે કે આર ની કિંમત -1 થી ઓછી ન હોઈ શકે અને +1 થી વધુ ન હોઈ શકે. જે પ્રમાણે આપણે આગળ અર્થઘટન જોયું તે પ્રમાણે આર ની કિંમત -1 હોય તો એને આપણે સંપૂર્ણ ઋણ સહસંબંધ કહીએ છીએ, +1 હોય તો સંપૂર્ણ ધન સહસંબંધ કહીએ છીએ, 0 હોય તો સહસંબંધનો અભાવ કહીએ છીએ, 0 અને -1 ની વચ્ચે હોય તો વધુ ગાઢ ઓછો ગાઢ ઋણ સહસંબંધ, અને 0 અને +1 ની વચ્ચે હોય તો ઓછો ગાઢ વધુ ગાઢ ધન સહસંબંધ. એ રીતે આપણે એનું અર્થઘટન કરીએ છીએ. તો મિત્રો, એ જ વસ્તુ અહીંયા પહેલા આપણા ગુણધર્મની અંદર જોવા મળે છે. ત્યારબાદ બીજો ગુણધર્મ જે છે એ કે સહસંબંધાંક જે છે એ એકમ રહિત છે. એક્સ અને વાય માં ગમે તે એકમ આપેલા હોય પણ આપણે સહસંબંધાંકમાં એકમ લખતા નથી. ત્યારબાદ આગળ વધીએ મિત્રો, ત્રીજા ગુણધર્મ તરફ પ્રયાણ કરીએ કે એક્સ અને વાય વચ્ચેનો સહસંબંધાંક, જેને RXY કહીએ છીએ, કે પછી વાય અને એક્સ વચ્ચેનો સહસંબંધાંક કહીએ એટલે કે RYX, તો બંનેનું મૂલ્ય સમાન હોય છે. એમાં આગળ પાછળ ચલ બોલવાથી કોઈ ફરક પડતો નથી કે લખવાથી કોઈ ફરક પડતો નથી, સહસંબંધાંકનું મૂલ્ય તેનું તે જ રહે છે. ત્યારબાદ ચોથો અને સૌથી અગત્યનો ગુણધર્મ, જેનો કાર્લ પિયર્સનની રીતમાં આપણે ભરપૂર ઉપયોગ કરીશું, કે ઉગમ બિંદુ અને માપના પરિવર્તનથી સહસંબંધાંક બદલાતો નથી, એટલે કે RUV બરાબર RXY. હવે યુ અને વી શું છે આપણે હમણાં જ જોવાના છીએ કાર્લ પિયર્સનની રીતના સૂત્રમાં, તો આના વિશે વધુ માહિતી હમણાં તમને આપું જ છું. અત્યારે આગળ પાંચમા ગુણધર્મ તરફ આગળ વધીએ. જો બે ચલમાંથી કોઈ એક ચલની કિંમત બદલવામાં આવે મિત્રો, તો સહસંબંધાંક જે છે એનું મૂલ્ય ખાલી ચિહ્ન બદલાય છે, એટલે કે જો ધન હોય તો ઋણ થાય અને ઋણ હોય તો ધન થાય. એટલે કે આપણે સંકેતમાં લખવું હોય તો R minus XY કરો તો માઇનસ ઓફ RXY થઈ જાય, RX minus Y કરો તો માઇનસ ઓફ RXY. આનો ઉપયોગ આપણે બેટા દાખલાઓમાં કરવાના છીએ. જ્યારે હું તમને ગણાઈશ ત્યારે એ વસ્તુ તમને ચોખ્ખી સ્પષ્ટ રીતે સમજાવવાનો છું, તો વધુ માહિતી આની આપણે દાખલા વખતે જોઈશું. છઠ્ઠા ગુણધર્મ આપણે એવું કહીએ છીએ કે જો બંને ચલની નિશાની બદલવામાં આવે તો સહસંબંધાંકનું મૂલ્ય બદલાતું નથી, એટલે કે R minus X minus Y કરો તો એનું મૂલ્ય એ ઓરિજિનલ જૂનો સહસંબંધાંક RXY જેટલો જ રહે છે. તો મિત્રો, આ બહુ જ અગત્યના 6 ગુણધર્મો હતા જે પરીક્ષામાં પૂછાયેલા છે અને ઘણીવાર પૂછાય પણ છે. સેક્શન સી ની અંદર પૂછાઈ ગયેલું છે, આ ડી માં પણ પૂછી શકે છે, બરાબર. તો આગળ વધીએ, હવે આપણે જોવાના છીએ કાર્લ પિયર્સનની રીત.
મિત્રો, કાર્લ પિયર્સને જ આપણને જે આ ઘનિષ્ઠતાનું માપ એટલે કે સહસંબંધનું સંખ્યાત્મક માપ આપ્યું છે. તો એમને સૌથી પહેલું જે સૂત્ર મેં તમને આગળ સમજાવી દીધું છે, આર જે છે એ છે એક્સ અને વાય વચ્ચેનું સહવિચરણ ભાગ્યા એક્સ નું પ્રમાણિત વિચલન વાય નું પ્રમાણિત વિચલન, એટલે કે covariance upon Sx into Sy. હવે કોવેરિયન્સના બે સૂત્રો છે મિત્રો, sigma x minus x bar y minus y bar upon n અને sigma xy minus n x bar y bar upon n, જેનો ઉપયોગ કરીને સૂત્ર નંબર 2 આપણને મળશે. મિત્રો, અહીંયા ખાસ ધ્યાન રાખવાનું છે, આ જે સૂત્ર આપણે sigma x minus x bar y minus y bar upon n છે એને COV xy ની જગ્યાએ મૂકો એટલે જ આ સૂત્ર મળે છે, અને ત્યારબાદ બીજી જે કિંમત છે એ મૂકો તો એના પરથી બીજું સૂત્ર આપણને મળે છે. તો આ ત્રણ સૂત્રો છે મિત્રો, એ નાના નાના દાખલાઓમાં ગણતરી માટે ઓબ્જેક્ટિવ ટાઈપના દાખલા સેક્શન સી માટે, ક્યારેક બી માં પણ પૂછી શકશે એ લોકો, તો એના માટે આ દાખલાનો ઉપયોગ, સૂત્રનો ઉપયોગ કરીશું આપણે, ખાસ એનો આપણે ધ્યાન રાખવાનું છે. ચોથું સૂત્ર છે મિત્રો, આ યાદ રાખવાનું છે, અગત્યના મોટા દાખલાઓ જે પૂછાય છે સેક્શન એફ માં એની અંદર આનો ઉપયોગ થશે. સેક્શન ડી માં પણ એકાદ દાખલો આવો આવી જાય, એમાં પણ કદાચ નાનો પૂછી શકશે એ લોકો. તો સૂત્ર યાદ રાખીશું, આર બરાબર sigma x minus x bar y minus y bar upon વર્ગમૂળમાં સિગ્મા એક્સ માઇનસ એક્સ બાર નો સ્ક્વેર વાય માઇનસ વાય બાર નો સ્ક્વેર. તો સૂત્રો તો તમે જેમ દાખલા વાપરશો ત્યારે આપણને આવડવાના જ છે, પણ ક્યારે વપરાય આ ચોથું સૂત્ર? તો પહેલા આપણે મધ્યક શોધીશું દાખલાઓમાં એક્સ બાર વાય બાર, જો બંને પૂર્ણાંક હોય ત્યારે જ આ સૂત્ર નંબર 4 નો ઉપયોગ કરવામાં આવે છે. પાંચમા સૂત્ર તરફ પ્રયાણ કરીએ. જ્યારે એક્સ અને વાય માત્ર સિંગલ ડિજિટ, બે ડિજિટમાં આંકડા હોય 15, 20, 22, 25, અને તમે એનો ગુણાકાર એક્સ વાય સરળતાથી કરી શકો, તો નાના આંકડાઓ માટે આ સૂત્ર નંબર 5 છે, જે n sigma x y minus sigma x sigma y વર્ગમૂળમાં નીચે n sigma x square minus sigma x નો વર્ગ, એ જ રીતે વાય વાળો વિભાગ છે. ત્યારબાદ મિત્રો, જો એક્સ બાર વાય બાર માંથી બંને કે કોઈ એક અપૂર્ણાંક હોય તો ચોથું સૂત્ર વાપરી શકાતું નથી. અવલોકનો મોટા હોય ત્રણ આંકડામાં, ચાર આંકડામાં, તો પાંચમું સૂત્ર વપરાતું નથી. તો એના માટે રામબાણ ઈલાજ એટલે કે કાર્લ પિયર્સને આપણને છઠ્ઠું સૂત્ર આપ્યું છે, જેનો ઉપયોગ કરી શકાશે. ક્યારે? તો એક્સ બાર વાય બાર માંથી કોઈ પણ એક અપૂર્ણાંક હોય અથવા બંને અપૂર્ણાંક હોય. આમાં આપણે જે નવા ચલ છે યુ અને વી, જે હમણાં આપણે ગુણધર્મોમાં વાત કરતા હતા કે માપ જે છે સ્કેલ પરિવર્તન કરી શકો તમે, ઉગમ બિંદુ બદલી શકો. ઉગમ બિંદુનો મતલબ એક્સ બાર વાય બારની જગ્યાએ નવા ચલ લઈ શકો. તો એના સંદર્ભમાં આપણે યુ અહીંયા વ્યાખ્યાયિત કરીએ છીએ x minus a upon cx, જ્યાં એ છે એક્સ નો ધારેલો મધ્યક, અપૂર્ણાંકની જગ્યાએ કોઈ એક પૂર્ણાંક કિંમત લઈ લેવાની, સીએક્સ છે અચળાંક છે, તમે ભાગી શકો કોઈ કોમન નીકળતું હોય તો, બાકી જરૂર હોય તો જ કરીશું. બી નો એટલે વાય નો ધારેલ મધ્યક કહીએ છીએ આપણે, અને સીવાય જે છે એ પણ એક અચળાંક હશે. એના અવલોકનોની સંખ્યા છે એસએક્સ અને એસવાય, એક્સ અને વાય ના પ્રમાણિત વિચલનો છે. તો મિત્રો, આ જે છે આજનો સેશન નાનકડો છે, થિયરીનો બહુ અગત્યનો સેશન છે. લેક્ચર નંબર 3 ની અંદર મિત્રો આપણે સૌથી પહેલા ચોથા સૂત્રના સંદર્ભમાં દાખલાઓ જોઈશું. ત્યારબાદ જે છે નેક્સ્ટ સેશનની અંદર આપણે જે બીજા સૂત્રો છે એનો પણ અભ્યાસ કરવાના છીએ. તો મિત્રો, આજના સેશનમાં આપણે આટલે સુધી રાખવાના છીએ. તૈયારી કરો, આ સૂત્રોનો ભાગ રેડી કરો. થિયરીમાં સેક્શન બી સી માટે અગત્યનો આ લેક્ચર નંબર 2 છે, તૈયાર કરી લેજો, બરાબર? મળીએ નેક્સ્ટ સેશનમાં કાર્લ પિયર્સનની રીતના દાખલાઓ સાથે. જય માતાજી, thank you.
Please like, subscribe, share and press bell icon for notification. Thank you.